રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામે આવેલી માઇનોર કેનાલની નર્મદા નિગમ દ્વારા સાફ સફાઈ કરવામાં ન આવતા અને પાણી છોડવામાં ન આવતા ખેડૂતો આકરા પાણીએ થયા હતા. ગામના ખેડૂતોએ એકઠા મળીને જાતે કેનાલની સફાઈ હાથ ધરી હતી. ગામના ખેડૂત રાજેશભાઈ બાબુભાઈના જણાવ્યા મુજબ, શેરગંજથી મહેમદાવાદ આવતી નર્મદા યોજનાની કેનાલમાં પાણી છોડવામાં તો આવ્યું નથી, પણ કેનાલ સાફ સફાઈ કરવામાં આવી નથી. કેનાલમાં કચરો ભર્યો છે. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ આવે છે, પરંતુ ફોટા પડાવીને પાછા જાય છે. કેનાલની સફાઈ ખેડૂતો જાતે કરી રહ્યા છે. અન્ય ખેડૂત કાનજીભાઈ ધુડાભાઈ મકવાણાના જણાવ્યા મુજબ, અમારા ખેતરમાં કેનાલ આવી છે એ કોઈ દિવસ સાફ કરી નથી. અમારે ઘઉં કે પશુઓ માટે ઘાસચારો સિંચવો હોય તો સિંચાતો નથી. તાત્કાલિક આ કેનાલની સાફ સફાઈ કરાવીને પાણી છોડવામાં આવે તેવી માંગ કરી છે.
અમારા ગામમાં, અમારા ક્ષેત્રમાં આ કેનાલ આવી છે એ કોઈ દિવસ સાફ કરવામાં આવી નથી અને કોઈ કંત્રાટીને ક્યાં તો અવળ હવળ જવાબ દે છે. અત્યારે તમે હાલમાં આવીને તમે આ કિનારને સંભાળી જાઓ. કચરો ચેટલો ભર્યો છે. અમારા ઘઉં અને અમારા ઢોરાને કોઈ રચકાબાજી કોઈ કરવું હોય તો અમારાથી થતું નથી. તો કાર્યવાહી કરી અને આ મહેરબાની કરીને અમારી આ ન્યાલડી સાફ કરાવો.
જે શેરગંજથી મહેમદાવાદ આવતી કેનાલ છે તેમાં પાણી છોડવામાં તો આવ્યું નથી, પણ હજુ સુધી સાફ કરવામાં આવી નથી. તમે જુઓ તો અત્યારે કચરો ભર્યો છે ને કે જેનો કોઈ પાર નથી. તેમાં કોન્ટ્રાક્ટર જે આવે છે તે ફોટા પાડીને પાછા જતા રહે છે. તો અત્યારે ભેંસો માટે જે ઘાસચારો કરવો હોય કઈ રીતે કરવો? ઘઉં પાવા છે, કોઈ ઘાસચારો છે, તેના માટે શું કરવું? તો ખેડૂતો છે જે જાતે જે સફાઈ કરી અને આ કામ કરી રહ્યા છે, તો આનું કંઈક નિરાકરણ આવે તો સારું.